હું આજથી કસમ લઉં છું કે મારા ભાઈની જેણે હત્યા કરી છે, જ્યાં સુધી હું તેની હત્યા નહીં કરું ત્યાં સુધી શાંતિથી નહીં બેસું. કંઈક આવા જ ડાયલોગ તમે ફિલ્મોમાં સાંભળ્યા હશે, પરંતુ Ahmedabad ના પાલડી વિસ્તારમાં કંઈક આવા જ કારણોસર માત્ર એકસો વીસ સેકન્ડમાં છત્રીસથી વધુ ઘા મારીને યુવકની હત્યા કરવામાં આવી છે.
જ્યાં સુધી ભાઈની હત્યાનો બદલો નહીં લઉં ત્યાં સુધી વાળ કે ચોટલી પણ નહીં કપાવું. લીલી ટી શર્ટ, લાંબા વાળ, મોટી ચોટલી અને દાઢીમાં જોવા મળી રહેલા આરોપીનું નામ અજય ઠાકોર છે, જેણે આજથી નવ વર્ષ પહેલા એટલે કે બે હજાર સોળમાં થયેલી ભાઈની હત્યાનો બદલો લેવા માટે આ કસમ લઈ વાળ ન કપાવવાની બાધા રાખી હતી. નવ વર્ષથી ભાઈના મોતનો બદલો લેવાની આગ જેના દિલમાં સળગતી હતી એ અજય ઠાકોરે બાર સપ્ટેમ્બરની વહેલી સવારે જે ફિલ્મી ઢબે બદલો લીધો એ દ્રશ્યોએ ખરેખર હિન્દી ફિલ્મની યાદ અપાવી દીધી. Ahmedabad ના પાલડીમાં થયેલી હત્યાનો ઉકેલાયો ભેદ. ફિલ્મી ઢબે હત્યા કરનારા નવ આરોપીઓ સકંજામાં. ખૂનનો બદલો ખૂન, ભાઈની હત્યાનો બદલો લેવા હત્યા. એકસો વીસ સેકન્ડમાં છત્રીસથી વધુ ઘા ઝીકી યુવકની હત્યા કરી. બે દિવસ અગાઉ Ahmedabad ના પાલડી વિસ્તારમાં સનસનાટી મચી ગઈ હતી. દરેકના મોઢે એક જ વાત હતી કે આટલી બેરહેમીથી કોણ મારે? જેણે જેણે યુવકની હત્યા કરાયેલી લાશ જોઈ એના હોશ ઉડી ગયા. તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સમય સવારના ચાર કલાક ચોવીસ મિનિટ, સ્થળ અંજલિ ઓવરબ્રિજ નજીક પાલડી. Ahmedabad ના પાલડી વિસ્તારમાં અંજલિ ઓવરબ્રિજ નજીક નૈસલ ઠાકોર નામનો યુવક ઊભો હતો, ત્યારે કારમાંથી સાત જેટલા શખ્સો ધારીઓ અને છરી જેવા તીક્ષ્ણ હથિયારો લઈ તૂટી પડે છે. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ યુવકના માથા અને ગળા સહિતના ભાગે ઉપરા છાપરી ઘા મારવામાં આવે છે. હુમલાખોરોને આટલા ઘા મારવાથી પણ સંતોષ ના થયો. લોહી લુહાણ પડેલો યુવક કદાચ જીવી જાય તો એમ વિચારીને આરોપીઓ કારમાં બેસે છે અને યુવક પર કાર ચડાવી કચડી નાખે છે. એ પછી પણ યુવકને જીવતો જોઈ કારમાં ભાગતા આરોપીઓ નીચે ઉતરી ફરી માથા અને ગળાના ભાગે સાતથી આઠ ઘા બીજા મારે છે અને પછી કાર ભગાવી મૂકે છે. પોલીસે બે દિવસની સઘન તપાસ બાદ નવ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં મુખ્ય આરોપી બત્રીસ વર્ષીય અજય ઠાકોર છે.
આ ઘટનાની તપાસ કરતી પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. તેમાં અજય ઠાકોર સહિતના આરોપીઓની સંડોવણી બહાર આવી હતી. આરોપીઓ રાજસ્થાન ભાગી ગયા હોવાની બાતમી મળી હતી. તેના આધારે પોલીસે ત્રણ આરોપીને આબુમાંથી તો બાકીના ચાર આરોપીઓને અમદાવાદ અને ગાંધીનગરમાંથી પકડવામાં આવ્યા છે. સાત પૈકી એક સગીર આરોપીનો સમાવેશ થાય છે, જ્યારે અન્ય બે આરોપીની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી છે. આરોપીઓ પાસેથી નૈસલની હત્યા માટે ઉપયોગમાં લીધેલા હથિયારો તેમજ કાર કબજે કરવામાં આવી છે.
में एक मर्डर का बनाव बना था। इसमें नेसल ठाकुर नाम का एक व्यक्ति है, उसकी पाँच छः लोगों ने मिलकर मर्डर कर दिया था। तो इसमें गुना की गंभीरता देखते हुए जोन सेवन की पुलिस अपने L C B, Paldi police, local A C P, D C D C P तमाम अधिकारी वहां पहुंच गए थे और इसमें तात्कालिक सीन ऑफ क्राइम को कोऑर्डिनेट करके हमने अलग अलग टीम बनाई बनाना स्टार्ट किया और अलग अलग टीम्स को इसमें जो है डिप्लॉय किया। इसमें हमारी एल सी बी की टीम, पालडी की पुलिस स्टेशन की टीम और लोकल अदर भी थाने थाने जो है जोन सेवन में उनकी मदद ली गई। इससे जो आरोपी हैं आइडेंटिफिकेशन का काम स्टार्ट किया हमने और आइडेंटिफिकेशन के काम के बाद जो भी लोकेशन थी जो है उनसे अपना इनको ढूंढने का प्रयास चालू किया। इस प्रयास में हमने टोटल अभी तक विद इन टू डेज, दो दिन के अंदर हमने सात आरोपी अरेस्ट किए हैं। इसमें जो मेन आरोपी है वो अजय बलदेव भाई ठाकुर है।
આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. પાલડી પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત બે દિવસની સઘન તપાસ બાદ હત્યાનો ભેદ ઉકેલ્યો છે. હત્યાને ખોફનાક રીતે અંજામ આપનારા કાતિલોને ઝડપી લીધા. આરોપીઓને પોલીસની ટીમ અંજલિ ઓવરબ્રિજ નજીક, એટલે કે જ્યાં હત્યા થઈ હતી એ જગ્યાએ આરોપીઓનું સરઘસ કાઢી લઈ જવાયા હતા. કેવી રીતે આરોપીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, મૃતક ક્યાં ઊભો હતો, કેવી રીતે કારની ટક્કર મારી અને ત્યારબાદ કયા આરોપીએ કેવી રીતે નૈસલને ઘા માર્યા તે દરેક બાબતોની બારીકાઈથી જાણકારી લીધી હતી. પોલીસે પકડેલા આરોપીઓમાં અજય ઠાકોર, શૈલેષ ઠાકોર, સૌરવ ઠાકોર, રોહન ઠાકોર, મહેશ ચૌહાણ, સંજય ઠાકોર નામના આરોપીઓનો સમાવેશ થાય છે. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચે જયેશ ઠાકોર અને ભાવિક મકવાણા નામના આરોપીની પણ ધરપકડ કરી છે. આમ કુલ મળી અત્યાર સુધી નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. નવ વર્ષ અગાઉ નૈસલે કરી હતી આરોપીના ભાઈની હત્યા. નવ વર્ષથી અજયના મનમાં સળગતી હતી બદલાની આગ. આ હત્યાને એટલી ખોફનાક રીતે અંજામ આપવામાં આવ્યો હતો કે તેના દ્રશ્યો જોઈને ભલભલા પથ્થર દિલ ધરાવનાર વ્યક્તિ પણ ધ્રુજી જાય. એ બાબતે પોલીસે જ્યારે હત્યા પાછળનું કારણ પૂછ્યું હતું, પોલીસ પૂછપરછમાં મુખ્ય આરોપી અજયે આખો ઘટનાક્રમ જણાવ્યો હતો. અજયના ભાઈ મહેશ ઠાકોરની હત્યા વર્ષ બે હજાર સોળમાં થઈ હતી. વર્ષ બે હજાર સોળમાં વાસણા વિસ્તારમાં નૈસલ ઠાકોરે મહેશની હત્યા કરી હતી.
ભાઈની હત્યાનો બદલો લેવાની અજય વર્ષોથી રાહ જોતો હતો. આ માટે અજય માત્ર એક તકની રાહ જોતો હતો. જ્યાં સુધી ભાઈની હત્યાનો બદલો નહીં લે ત્યાં સુધી વાળ કે ચોટી નહીં કાપવાની બાધા રાખી હતી. આ માટે અજયે તેના સાગરીતોને વાત કરી હતી. બનાવ બન્યાના ચાર દિવસ પહેલાથી નૈસલની રેકી ચાલુ કરવામાં આવી. નૈસલ કેટલા વાગે, ક્યારે અને ક્યાં જાય છે એ બધી બાબતોની રેકી બે ત્રણ લોકો કરતા હતા. ત્યારબાદ વહેલી સવારે સાડા ચાર વાગ્યે નૈસલ અંજલિ ઓવરબ્રિજ નીચે હોવાની માહિતી મળી. તેના આધારે અજય સહિતના આરોપીઓએ ધાર્યું અને છરી જેવા હથિયારો લીધા. સંજયની ગાડીમાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ઉપરા છાપરી છત્રીસથી વધુ ઘા નૈસલને માર્યા. તેની પર કાર ચડાવી હત્યા કરી નાખી. ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ભાગી ગયા.
इसकी उम्र बत्तीस साल है और इसकी वाइफ है और एक बच्चा है। तो मेन अजय अजय ठाकुर जो है, नेसल ठाकुर ने उसके ब्रदर का दो हज़ार सोलह महेश ठाकुर नाम का जो व्यक्ति है उसकी मर्डर किया था, तो उसके रिवेंज किलिंग का ये पूरा मामला है। और जो दूसरे आरोपी हैं इसमें महेश उर्फ टाटा सुरेश भाई चौहान है और ये चौबीस साल का है और लांबा गांव में रहता है। और दूसरा शैलेश ठाकुर है एस टी करके, इसकी उम्र सत्ताईस साल है, ये रिक्शा चालक है। और तीसरा सौरभ मंगाजी ठाकुर उर्फ सबो है, अट उम्र उन्नीस साल, वासना का रहने वाला है और बोरवेल में काम करता है। और रोहन गौतम भाई ठाकुर है उर्फ सनो, उम्र उन्नीस साल और जोमेटो में काम करता है। और साहिल एक कायदे कायदे में जो एक संघर्ष में एक वो एक माइनर है। और एक संजय बलदेव भाई ठाकुर है, इसकी उन उम्र उनतीस साल है और ये प्लम्बिंग का काम करता है। ये मददगारी में था, इसने गाड़ी जो जिससे मर्डर किया, जो गाड़ी ऊपर चढ़ाई थी वो इसकी थी और पैसे भी बाद में ट्रांसफर किए। तो ये बनाव की शुरुआत तीन चार दिन पहले से ही जो अजय है मेन आरोपी, ये प्लानिंग में था क्योंकि उसको भाई का रिवेंज लेना था। और बारह तारीख को, ग्यारह तारीख की रात में लगभग साढ़े ग्यारह बजे ये लोग एस टी शैलेश उर्फ एस टी के घर पे मिलते हैं। वहाँ पर पूरी प्लानिंग करते हैं। दो चार लोग या रेकी के लिए भेजे जाते हैं और उनके जो इन्फॉर्मेशन के हिसाब से डेढ़ बजे ये यहाँ पालडी बाटा के आसपास आ जाते हैं और नेसल पे पूरा नज़र रखते हैं और चार साढ़े चार बजे मौका देखते ही ये सभी उसके ऊपर अटैक कर देते हैं और उसको उसको जो है मर्डर कर देते हैं।
આમ નવ વર્ષ અગાઉ નૈસલે જે મહેશ નામના યુવકની હત્યા કરી હતી તેની કોર્ટે આપેલી સજા તો ભોગવી લીધી હતી, પરંતુ મહેશના ભાઈ અજયે ઘટના બન્યાના નવ વર્ષે નૈસલની હત્યા કરી ફિલ્મી ઢબે ખૂનનો બદલો ખૂનથી લીધો છે. જે ઘટનાએ માત્ર પાલડી જ નહીં પરંતુ આખા અમદાવાદમાં ચકચાર મચાવી દીધી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.